શહેરમાં ફરી એકવાર તસ્કરોનો આતંક સામે આવ્યો છે. મકરપુરા GIDC વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા છે. એક્યુરેટ એન્જિનિયરિંગ કંપનીમાં ચોરીની ઘટના ઘટી છે. બે ચોરોએ રિક્ષામાં આવીને ચોરી કરી છે. ચોરોએ કંપનીમાં રહેલી ઇસમને બંધી બનાવીને ચોરીને અંજામ આપ્યો છે. કંપનીમાં રહેલા અંદાજે 7 લાખના કોપરની ચોરી કરી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. પોલીસની પેટ્રોલિંગ સામે સવાલ ઉઠી રહ્યા છે. હાલ તો.
એવો બન્યો કે મેં સૂઈ ગયો હતો જલ્દી અને એના પછી રાતે મેં ઉઠ્યો, અવાજ સાંભળ્યો, મેં કેમેરો ચાલુ કર્યો, જોયું તો એક જણ નીચે બેઠો હતો અને માલ ધકેલતો હતો.
હમ હમ હમ
મેં શટર ઉઠાવ્યું અને એને બૂમ પાડી તો એ મને દોડી આવ્યો, ધક્કો માર્યો મને.
હમ
ધક્કો મારીને મને અંદર રૂમમાં લઈ ગયો અને મને એવું કહેવા લાગ્યો કે તું વધારે કંઈ બોલીશ તો તને જાનથી મારી દેવામાં.
હમ હમ. પછી તમે શું કર્યું?
પછી મને એક સાઈડ પર ખૂણાની અંદર બેહાડી દીધો અને શટર પાડી દીધું, બંધ કરી દીધું, મોબાઈલ લઈ લીધો.
હા, મોબાઈલ પણ લઈને ગયા?
ના, મોબાઈલ મને એક બીજો એક ફાઈટર હતો, એ મને પછી શટર ખોલીને પાછો મને એ મોબાઈલ આપીને ગયો.
હમ.
ये घटना सर हमारा 22 तारीख 11:30 बजे रात का है। तब से वो चोर घुसा था हमारे फैक्ट्री में। उस टाइम से पिछले 2 घंटे से वो पूरा जो भी था वो सब चुरा के लेके गए। 2 बजे तक।
कितने की चोरी हुई पूरी?
5.5-6 लाख का मटेरियल वो लेके गए।
GIDC इलाके में लगातार चोरियां हो रही है, क्या कहेंगे?
अभी इसमें तो हम पुलिस वाले को ही बोल सकते हैं कि वो जो अपना रेगुलर पेट्रोलिंग कर रहे हैं वो थोड़ा हम इस एरिया में भी करें और जो हमारा चोरी हुआ है उसको पकड़ने का कोशिश करें।